નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આપણી સાથે આજે સ્ટુડિયો પર જોડાયા છે શ્રી વીર દાદા જસરાજ રઘુવંશી યુવા ફાઉન્ડેશનના સ્થાપક પ્રમુખ તેમજ વર્તમાન પ્રમુખ એવા ભરતભાઈ કાનાબાર, કે જે આવનારા દિવસોમાં આપણી સંસ્કૃતિ અને આપણા ઇતિહાસને ઉજાગર કરતું એવું પુસ્તક કે જે આપણી સંસ્કૃતિ આપણી વિરાસત નું પ્રકાશન કરવા જઈ રહ્યા છે. તો ચાલો તેમની સાથે આ પુસ્તક અંગે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
સૌપ્રથમ આજના આ Khabar Gujarat દૈનિક દ્વારા સંસ્થાને આ પ્રોજેક્ટ માટે આમંત્રિત કરવા બદલ ખબર કોમ્યુનિકેશનનો ખૂબ ખૂબ આભાર અને જય શ્રી કૃષ્ણ, જય રઘુવીર, જય જલારામ.
જે રીતે આપણે વાત કરીએ કે આગામી દિવસોમાં આપણી સંસ્કૃતિ આપણી વિરાસત આ પુસ્તક જે આપ લઈને આવો છો, તો શું છે આ પુસ્તક અને એના ઉદ્દેશ્ય શું છે?
ખરેખર તો મુખ્ય વાત કરીએ તો શ્રી વીરદાદા જસરાજ રઘુવંશી ફાઉન્ડેશન એની સ્થાપના બે હજાર ને બારમાં કરવામાં આવી. રઘુવંશી સમાજ એક એવો સાંસ્કૃતિક ઐતિહાસિક સમાજ છે ને ખરેખર રઘુવંશીઓ છે એ ક્ષત્રિય છે, પણ ધીમે ધીમે વેપાર ધંધા અને વાણિજ્યમાં જોડાતા તેઓ વૈશ્ય તરીકે ઓળખાય છે, પણ રઘુવંશીનું મૂળભૂત અસ્તિત્વ ક્ષત્રિય તરીકે છે. અને રઘુવંશી સમાજના છેલ્લા રાજવી સિંધ પ્રદેશના શ્રી વીરદાદા જસરાજ કે જેઓ સોળ વર્ષની ઉંમરે રાજગાદી પર હતા અને અઢાર વર્ષની ઉંમરે તેઓના લગ્ન હતા, ત્યારે શ્રી વીરદાદા જસરાજે ગાયોના રક્ષણ માટે પોતાના દેહનું બલિદાન આપ્યું, ત્યારે તેના લગ્નનો ત્રીજો ફેરો ચાલુ હતો. અને આ પરંપરાથી શ્રી વીરદાદા જસરાજ રઘુવંશી સમાજના એક વીર યોદ્ધા તરીકે ઓળખાય છે. અને આ વીરદાદા જસરાજ જે વીર યોદ્ધા છે તેનો ઇતિહાસ તેમજ રઘુવંશી સમાજનો ઇતિહાસ સમાજના યુવાનો અને ખાસ કરીને નવી પેઢીઓ કે જે મોબાઈલ સાથે જોડાયેલી છે, વાંચનથી દૂર થઈ રહી છે, તેઓ સુધી આ સમાજનો ઇતિહાસ પહોંચે ને લોહાણા સમાજના યુવાનોને, નવી પેઢીને પોતે કોનું અસ્તિત્વ છે, પોતે કોના વંશના છે એવી સત્ય હકીકત ઉજાગર થાય તે માટે શ્રી વીરદાદા જસરાજ રઘુવંશી યુવા ફાઉન્ડેશનની સ્થાપના કરવામાં આવી. અને છેલ્લા તેર વર્ષથી આ સંસ્થા સ્થાપના કાળથી સાંસ્કૃતિક, સામાજિક, પર્યાવરણલક્ષી પ્રોજેક્ટ, સમાજ ઉત્કર્ષના પ્રોજેક્ટ, ધાર્મિક પ્રોજેક્ટ સહિતના અનેક પ્રોજેક્ટો કરી રહી છે. અને અંતે આ સંસ્થાને એક એવો વિચાર આવ્યો કે આપણી સંસ્કૃતિ અને આપણી વિરાસત સમાજના યુવાનો સુધી, ઘર ઘર સુધી, સમગ્ર વિશ્વમાં જ્યાં જ્યાં રઘુવંશી સમાજ ફેલાયેલો છે ત્યાં સુધી પહોંચે તે માટે આ પુસ્તકનું નિર્માણ કરવાનું કાર્ય કરવાનો વિચાર આવ્યો ને આ કામ તાજેતરમાં જ શરૂ કરેલ છે. હજી આ પુસ્તકની અંદર પ્રસિદ્ધ કરવાના આર્ટિકલો તૈયાર થઈ રહ્યા છે. તેમજ આ પુસ્તકની અંદર સૌથી ઉપયોગી બની રહેલા અમારા લોહાણા સમાજના વિદ્વાન વ્યક્તિત્વ, ઐતિહાસિક વ્યક્તિત્વ છે કે જે પોરબંદર મુકામે રહે છે, પૂજ્ય શ્રી નરોત્તમભાઈ પલાણ, તેમનો પણ અમારો સંપર્ક કરેલો, કારણ કે મૂળભૂત ઇતિહાસ તેઓએ લખેલો છે એટલે તેઓને પણ મળ્યા. તે ઉપરાંત કનુભાઈ આચાર્યનો પણ કોન્ટેક્ટ કરવા પ્રયાસ થઈ રહ્યો છે. સમાજના જે જે વડીલોએ આ ઇતિહાસને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેઓ પાસેથી બધી માહિતી એકઠી કરી અને આ સંસ્થા આ ઐતિહાસિક બુક કે ગ્રંથ જે આપ કહી શકો તે પ્રકાશન કરવા માટેની તૈયારી કરી રહ્યા છે. તો આ મૂળભૂત વસ્તુ કે સમાજ સુધી સમાજનો ઇતિહાસ પહોંચે અને સમાજની નવી પેઢીને આપણી મૂળભૂત પરંપરા, વૈદિક પરંપરા, સનાતન ધર્મની પરંપરાઓથી માહિતગાર થાય ને અવગત થાય તે માટેનો અમારો આ એક નમ્ર પ્રયાસ છે.
ખૂબ સરસ મજાનો આપનો ઉદ્દેશ્ય છે. ત્યારે આપણે વાત કરીએ કે આ પુસ્તકમાં કઈ કઈ બાબતો આવરી લેવામાં આવશે?
ખાસ કરીને આ પુસ્તકમાં રઘુવંશી સમાજનો જન્મ થયો સમાજની અંદર કે રઘુવંશી ક્યાંથી અસ્તિત્વમાં આવ્યા, ત્યારથી ઇક્ષ્વાકુ રાજાથી, એટલે મૂળભૂત રઘુવંશી સૂર્યવંશી છે, એટલે સૂર્યવંશી જે ઇતિહાસ છે ત્યારથી આ સાતમી પેઢીનો આ રઘુવંશી સમાજનો ઉત્તરોત્તર ઇતિહાસ જે અમોને નરોત્તમભાઈ પલાણ અને અન્ય વડીલો તરફથી પ્રાપ્ત થનાર છે, તેઓ પાસેથી માહિતી મળનાર છે. તેઓએ જે આ આર્ટિકલ લખેલ છે તેમના પાસેથી આ ઇતિહાસ શરૂ કરી ને જલારામ પૂજ્ય સંત શ્રી જલારામ બાપા કે જેઓ વૈશ્વિક સંત છે, એને કોઈ પણ લોકો નાત જાતના ધર્મના ભેદભાવ વગર માને છે. હવે જલારામ બાપાનો શોર્ટ ઇતિહાસ, જલારામ બાપાનો જીવન ચરિત્ર, એનો આંબો તેમજ પ્રવર્તમાન સમયની અંદર જલારામ બાપા ઉપરાંત લોહાણા સમાજની અંદર પાસઠથી વધુ સંતો પ્રગટ થઈ ચૂક્યા છે. એવા સંતોની અંદર તાજેતરમાં વાત કરું તો સૌથી જૂનો સંપ્રદાય છે પ્રણામી સંપ્રદાય, તેના જે સ્થાપક છે પ્રાણનાથજી, એ પણ રઘુવંશી છે. સ્વામિનારાયણ સંપ્રદાયના યોગીજી મહારાજ એ પણ રઘુવંશી છે. પછી કમીજલા ગામ છે વિરમ ગામની બાજુમાં, ત્યાં જાનકીદાસ બાપુ તે પણ રઘુવંશી છે. એટલે આ રીતે રઘુવંશી સમાજમાં પાસઠથી વધુ સંતો, સુરાઓ, નારી શક્તિઓ જે કંઈ પ્રગટ થઈ ચૂકી છે, જેમનું પ્રાગટ્ય થયું છે, જેનો જન્મ થયો છે, એટલે સમગ્ર રઘુવંશી સમાજને તેઓના કારણે એક વિશાળ ફલક ઉપર એક સ્થાન પ્રાપ્ત થયું છે. એવી તમામ વિભૂતિઓનો, તમામ સંતો મહંતોનો ઇતિહાસ પણ આ પુસ્તકમાં આવરી લેવાના છીએ. તે ઉપરાંત ખાસ કરીને દિન પ્રતિદિન જ્યારે ટેકનોલોજીનો યુગ ઘણા સમયથી શરૂ થયો છે, લોકો મોબાઈલ તરફ વધુ આકર્ષાયા છે ને વાંચનથી દૂર થયું છે, એટલે પોતાની સંસ્કૃતિ, આપણી ભારતીય મૂળભૂત સંસ્કૃતિ, આપણા વેદો, આપણા પુરાણો, આપણી સનાતન ધર્મની પરંપરાઓ શું છે, જો એ જાળવશું તો આપણું અસ્તિત્વ ટકશે. ને ગીતામાં પણ કહ્યું છે, જો આપણે ધર્મને ટકાવશું તો આપણે ટકી શકશું. એટલે ભગવાન શ્રી કૃષ્ણના આ વાક્યને વધુ પ્રતિપાદિત થાય, કટિબદ્ધ બનીએ તે માટે આ પુસ્તકની અંદર આપણે જનોઈ શા માટે પહેરવી જોઈએ, જનોઈ પહેરવા પાછળનો શું હેતુ છે, કંઠી શા માટે પહેરવી જોઈએ, તિલક શા માટે કરવું જોઈએ, આપણે પીપળે દીવો કરીએ છીએ તો શા માટે કરવો જોઈએ. તે ઉપરાંત સાંજના સમયે આપણા ઘરની અંદર, આપણા મંદિરોની અંદર દીપ વગાડીએ છીએ તો દીપ શા માટે પ્રગટાવીએ છીએ. તે ઉપરાંત આગળની વાત કરીએ તો ઘણા મંદિરોની અંદર આપણે રાતના સમયે સંધ્યા આરતી થતી હોય ગામડામાં કે શહેરોમાં તો ઝાલર વાગતી હોય, શંખ વગાડવામાં આવતો હોય, તેનું પાછળનું શું શું ઇતિહાસ છે, શું શું એની ધાર્મિક ભાવનાઓ સમાયેલી છે. તે ઉપરાંત પર્યાવરણ લક્ષી વિવિધ પ્રોજેક્ટો, સમાજના સંતો સુરાઓનો શોર્ટ ઇતિહાસ, અનેકવિધ જેટલી માહિતીઓ મહત્તમ રીતે આમાં પ્રાપ્ત થાય અમોને. તે ઉપરાંત આરોગ્ય જાળવણીમાં ભારતીય આભૂષણ, ખાસ કરીને બહેનો જે હાથમાં કૈડી પહેરે છે, પગમાં માટલી પહેરે છે, કંગન પહેરે છે, બિંદી કરે છે, તેની પાછળ કંઈક વૈદિક ઇતિહાસ સમાયેલો છે, તેની પાછળ આરોગ્યની એક અલગ અલગ બાબતો સમાયેલી છે. એવી અનેક બાબતો આ પુસ્તકની અંદર આવરી લેવાનો અમારો પ્રયત્ન છે. પુસ્તકનું નિર્માણ કાર્ય શરૂ કરેલ છે અને હજી આવી અનેક માહિતીઓ અલગ અલગ ગ્રંથોના વાંચન દ્વારા અમને જે પ્રાપ્ત થયેલી છે તે આ પુસ્તકની અંદર સમાવિષ્ટ કરવાનો અમારો પ્રયત્ન છે કે જેથી આ ગ્રંથ કે પુસ્તક માત્ર રઘુવંશી સમાજને નહીં પણ અન્ય સમાજો કે જે દરેક સમાજની અંદર આ હિન્દુ ધર્મની પરંપરા તો જોડાયેલી જ છે, કોઈ પણ હિન્દુ સમાજની અંદર તેઓને આ પુસ્તક એક ઉપયોગી બની શકે તેવો અમારો એક નમ્ર પ્રયત્ન છે, નમ્ર પ્રયાસ છે. ને સમાજના સૌ વડીલો, જ્ઞાતાઓનો સાથ સહકાર ખૂબ મળી રહ્યો છે. એટલે આવનારા દિવસોમાં આ પુસ્તક એક સમગ્ર રઘુવંશી સમાજ માટે તો ઉપયોગી બનશે જ, પણ તેની સાથે જે ઐતિહાસિક સંસ્કૃતિઓ મૂકેલી છે, વેદોક્ત પરંપરાઓ, તેનું વાંચન જો અન્ય સમાજના લોકો કરશે તો તેને પણ આ પુસ્તક ઉપયોગી બને તેવું અમારો નમ્ર પ્રયાસ છે.
આ પુસ્તક લગભગ કેટલા સમયમાં તૈયાર થઈ જશે અને એના વિતરણની વ્યવસ્થા આપણે કેવી રીતે રાખી?
આ પુસ્તકનું નિર્માણ કાર્ય શરૂ કરેલ છે. ખાસ કરીને જ્યારે રઘુવંશી સમાજમાં ઘણા વર્ષો પછી આ પુસ્તક કે આ ગ્રંથ એનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવી રહ્યું છે, પણ જ્યારે આવો સરસ ગ્રંથ એક ઘણા વર્ષો પછી શરૂ થનાર છે ને પછી હવે પછીની પેઢી કે હવે પછીના કોઈ રઘુવંશી સમાજમાં કોઈ પણ સમાજના લોકો આવો ગ્રંથ બનાવે કે નહીં કે ન બનાવે કોઈ ઓલી નથી, પણ આ ગ્રંથમાં મહત્તમ એટલો પ્રયત્ન છે, મહત્તમ વસ્તુઓ, મહત્તમ આર્ટિકલ્સ આવરી લેવામાં આવે એટલે ગ્રંથનું નિર્માણ કાર્ય શરૂ કરેલ છે. પણ ક્યારે આ ગ્રંથ પૂરો થશે, કારણ કે જેમ જેમ માહિતી એકઠી થતી જાય એમ એમ પ્રિન્ટિંગની અંદર કામ આગળ વધતું જાય છે, કોમ્પ્યુટર ડિઝાઇનિંગ કામ આગળ વધતું જાય છે. વિશેષમાં આવો સરસ ગ્રંથ એક નિર્માણ થઈ રહ્યો છે તો સૌરાષ્ટ્રની અંદર અને આપણી જે સંસ્કૃતિ છે સૌરાષ્ટ્રની, એમાં ઐતિહાસિક મહાપુરુષો થયેલા છે, ખાસ કરીને ભાગવત કથાકારો, રામ કથાકારો, ખાસ કરીને પૂજ્ય મોરારી બાપુ, શ્રી રમેશભાઈ ઓઝા, બરાબર છે. હવેલી સંપ્રદાયની અંદર વાત કરીએ તો દ્વારકેશલાલજી મહારાજ, નાથદ્વારાના પૂજ્ય તિલકાયતજી, રાકેશ બાવા, આ સહિતને જ્યાં જ્યાં રઘુવંશી સમાજ ભાઈ સંપ્રદાય સાથે જોડાયેલો છે, યોગીજી મહારાજ સ્વામિનારાયણ મંદિર જે ગોંડલની અંદર આવેલા છે, જાનકીદાસ બાપુ, જ્યાં જ્યાં રઘુવંશી સંતોને પરંપરાઓ હાલ અસ્તિત્વમાં છે, જલારામ બાપાના ગુરુ છે જે ભોજલારામ બાપા, તેમનું મંદિર છે, તેમના અત્યારે ગાદીપતિ છે, તેમના પાસેથી તેમના આશીર્વચન, એટલે આવા મારોય બાપુ છે, રમેશભાઈ ઓઝા છે, પુષ્ટિ માર્ગના ધર્માચાર્યો છે, આ જાનકીદાસ બાપુ છે, અને ખાસ કરીને જલારામ બાપાના ગુરુ ભોજલારામ બાપાનો જે અત્યારે આપને વાત કરી તે કે ત્યાંના જે ગાદીપતિ છે, આવા અનેક સાધુ સંતોના શુભાશીષ આની અંદર લેવામાં આવી રહ્યા છે. તે ઉપરાંત જામનગરમાંથી આ ગ્રંથ પ્રકાશિત થનાર છે, એટલે જામનગરની પણ ચાર માતબર સંસ્થાઓ કહી શકાય એવી મોટી હવેલી, મદન મોહન પ્રભુ મોટી હવેલીના પૂજ્ય ગોસ્વામી શ્રી વલ્લભરાયજી મહોદય, આનંદ બાબા સેવા સંસ્થાના પૂજ્ય દેવપ્રસાદજી બાપુ, સ્વામિનારાયણ સંપ્રદાયના ચતુર્ભુજદાસજી મહારાજ અને પ્રણામી સંપ્રદાય કે એના અસ્તિત્વમાં મૂળભૂત રઘુવંશી સમાયેલા છે પ્રાણનાથજી, એટલે શ્રી પૂજ્યપાદ ગોસ્વામીજી, પૂજ્યપાદ શ્રી કૃષ્ણમણીજી મહારાજ, આવા અનેક સાધુ સંતોના આશીર્વચન પણ લેવામાં પ્રયત્ન થઈ રહ્યો છે, પત્ર લખવામાં આવી રહ્યા છે અને પ્રાપ્ત થઈ રહ્યા છે. એ ઉપરાંત સમાજની અંદર અલગ અલગ ક્ષેત્રની અંદર ક્યાંય આઈએએસ અધિકારીઓ છે, કલેક્ટર હોદ્દા ઉપર છે, ડીએસપીના હોદ્દા ઉપર છે, સચિવોના હોદ્દા ઉપર છે, તેઓ પાસેથી માહિતી એકઠી કરી ને તેઓના પણ આની અંદર શુભાશીષ, આશીર્વચન, શુભકામના પત્રો પણ અમો લેવનાર છે કે જ્યાં સુધી મહત્તમ લોકો સુધી આ માહિતી પહોંચે. અને આ પુસ્તક સમગ્ર જામનગર શહેર નહીં, સૌરાષ્ટ્ર, ગુજરાત અને દેશ વિદેશની અંદર જ્યાં જ્યાં રઘુવંશીઓ રહે છે ત્યાં આ પુસ્તકની નકલો પહોંચે તે માટેનો અમારો પ્રયત્ન છે. એટલે ખાસ કરીને રઘુવંશી સમાજ માટે આ એક પુસ્તક, ઉપયોગી પુસ્તક કરવાનો અમારો જે નેમ છે, જે પ્રયત્ન છે ને જે મનની અંદર ઈચ્છા છે તે સફળ થાય એ માટે ભગવાન શ્રી રામચંદ્રજી અને જલારામ બાપાને અમે પ્રાર્થના કરી રહ્યા છીએ કે અમારો આ પ્રકલ્પ ખૂબ સફળ થાય. અને સાથે સાથે શ્રી વીરદાદા જસરાજ રઘુવંશીઓ ફાઉન્ડેશનની સમગ્ર ટીમ પણ અમારા આ પ્રોજેક્ટની અંદર તન મન અને ધનથી જોડાયેલી, જેની પાસે જે સમય છે એ સમય આપે છે, જેની પાસે સંપત્તિ સંપત્તિ આપે છે. એટલે જે રીતે આપણા ધર્મની અંદર કીધું છે કે લક્ષ્મીનો વિનિયોગ અને શક્તિનો વિનિયોગ બરાબર છે, બંનેનો વિનિયોગ થઈને આ પુસ્તકનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવેલ છે.
તો જે રીતે ખૂબ સરસ મજાની કે આપણી સંસ્કૃતિ આપણો વારસો, તમે જે આ પુસ્તક તૈયાર કરાવો છો ત્યારે રઘુવંશી સમાજના જે યુવાનો છે ને તમે શું સંદેશો આપશો?
બસ યુવાનોને હું એટલું જ કહીશ કે આપણે રઘુવંશીઓ મૂળભૂત ક્ષત્રિયો છીએ અને ક્ષત્રિયો તરીકે એટલે રઘુવંશીઓ ઉગ્ર સ્વભાવના જોવા મળે છે. અને આ કારણે જે સમાજની અંદર વિભાજનો થયા છે, સંગઠિતતાનો પાછળ બીજું કોઈ કારણ નથી. ઘણીવાર આપણે કહીએ રઘુવંશીઓ એક નથી, સંગઠન નથી, ખરેખર સંગઠિત જ છે. પણ જ્યારે બુદ્ધિશાળી સમાજ હોય ને એટલે એમાં એવું બનતું હોય કે કોઈ પણ સારા બાબતની કે મુદ્દાની ચર્ચા થતી હોય ત્યારે મત મતાંતર થતા હોય, મત મતાંતર થતા હોય એટલે નાના મોટા વિવાદ તો થતા જ હોય, દરેક સમાજની અંદર થતા હોય છે. પણ જ્યારે બુદ્ધિશાળી સમાજ એક આવા કોઈ પણ અગત્યના મુદ્દે ચર્ચાઓમાં ઉતરે સામસામે તો વિવાદો થાય, એટલે આપણે એમ લાગે કે આ સમાજમાં સંગઠિત નથી ને વિવાદો ચાલે છે, પણ ખરેખર એવું નથી, સમાજ સંગઠિત છે. જ્યારે જ્યારે આ સમાજની અંદર સમાજલક્ષી કોઈ પણ કાર્ય કોઈ પણ શહેર કે જિલ્લા કે તાલુકામાંથી કે દેશ વિદેશમાંથી જ્યારે પણ કરવામાં આવે છે ત્યારે સમગ્ર રઘુવંશી સમાજ ખૂબ હરખભેર એમાં જોડાય છે. એટલે ખાસ કરીને અગત્ય વસ્તુ એ છે કે આવો રઘુવંશી સમાજ કે વેપાર વાણિજ્ય સાથે જોડાયેલો છે. આ સમાજ એવો એવો સમાજ છે કે એની અંદર ઉદ્યોગપતિઓ પણ છે, બિઝનેસમેનો છે, આઈએએસ ને આઈપીએસ અધિકારીઓ છે, રાજકારણીઓ પણ થઈ ચૂક્યા છે, પણ છેલ્લા ઘણા સમયથી રાજકીય અસ્તિત્વ લોહાણા સમાજનું બહુ ઘટી રહ્યું છે. તે એક દુઃખદ ઘટના છે, પણ તે માટે પણ અમારી સંસ્થા અને સમાજના અન્ય વડીલોને અને અલગ અલગ સમાજના સંગઠનોને સાથે મળી ફરીથી રાજકીય ક્ષેત્રે રઘુવંશી સમાજનો નવો સૂર્યોદય થાય તે માટેનો પણ અમારો પ્રયત્ન છે. કારણ કે દરેક સમાજની અંદર બે, પાંચ કે દસ સંગઠિત રાજકારણીઓ પણ હોવા જરૂરી છે. સમાજના શબ્દોને, સમાજના વિચારોને વાચા આપવી હશે કોઈ પણ જગ્યાએ તો સમાજની અંદર એક રાજકીય પ્રતિનિધિત્વ પણ હોવું જોઈએ. તે માટેનો પણ અમારો પ્રયત્ન છે. જેના જે ભાગ્યમાં હશે તેને રાજકીય પ્રતિનિધિત્વ મળે, એમાં કોઈ વ્યક્તિત્વની પસંદગી નથી હોતી, પણ જેના પાસે કંઈ ઈશ્વરે શક્તિ આપેલી છે, જેના પાસે સારા વિચારો છે, એવા લોકો સમાજનો રાજકીય ક્ષેત્રે પોતાનો હોદ્દો ધારણ કરે તેવો પણ અમે એક આગળ પ્રયત્ન કરી રહ્યા છીએ અને યુવાનોને સંગઠિત કરી અને આ કામ સફળ થાય તે માટે પણ જલારામ બાપાને અને ભગવાન શ્રી રામચંદ્રજીને પ્રાર્થના કરી રહ્યા છીએ. તો ખાસ કરીને ફરીથી ખબર કોમ્યુનિકેશન કે જેણે આ રઘુવંશી સમાજના ગ્રંથને વાચા આપવાનું, એટલે કે જે ગ્રંથ પ્રકાશિત થનાર છે તેના વિચારો સમગ્ર દેશ વિદેશની અંદર આ ચેનલના માધ્યમથી પ્રત્યેક રઘુવંશીના ઘર ઘર સુધી પહોંચે તે માટે આજના આ Khabar gujarat દ્વારા અમને આમંત્રિત કરી અને માહિતી અમારા પાસે જાણવા માટે જે અમને આમંત્રિત કરીને પ્રયત્ન કરેલ છે તે માટે ફરીથી Khabar gujarat ચેનલનો ખૂબ ખૂબ આભાર. અને આજના આ કાર્યક્રમમાં જ્યારે અમે ઉપસ્થિત થયા છીએ તે ખબર ગુજરાતના પ્રતિનિધિને ભગવાન શ્રી રામચંદ્રજીનું અયોધ્યામાં જે મંદિર બનેલું છે તેમનું સરસ મજાનું એક ચિત્રજી પણ અમે અર્પણ કરી રહ્યા છીએ. ફરીથી આ ચેનલ સાથે જોડાયેલા અને આ આજનું પ્રકાશન જે અહીંથી થયું છે, આનો વિડીયો પ્રસ્તુત તે જોનાર સર્વે રઘુવંશીઓ, સમાજના સર્વે વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનોને જય રઘુવીર, જય જલારામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ખૂબ સુંદર આપના સંસ્થા દ્વારા અને આપના દ્વારા જે એક રઘુવંશી સમાજના ઇતિહાસ અને સંસ્કૃતિને ઉજાગર કરવા માટેનું એક જે તમે શરૂઆત કરી છે, તો આવી જ રીતે તમે અને તમારી સંસ્થા છે રઘુવંશી સમાજના આપણે જોઈએ છીએ ઘણા બધા કાર્યો કરો જ છો, તો અવિરત આપ આવી રીતે લોકો છે, યુવાનો છે એ પ્રેરણા લે તમારામાંથી અને જે રીતે સમાજ સંગઠિત થઈને આગળ વધે અને Khabar gujarat સાથે જોડાય અને માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.